એમાં ગઈકાલે અગિયાર તારીખે અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા ચાપટા પડ્યા છે જોકે આપણું જે અનુમાન હતું કાં સાર્વત્રિક માવતું નથી જ્યાં પડશે ત્યાં એક છૂટાછવાયા પડ્યા અથવા તો ન પણ પડે આપણે એવું પણ જણાવ્યું હતું એ મુજબ જાપટાઓ તો પડ્યા છે પણ એકદમ છૂટાછવાયા છે ખાસ કરીને ભાવનગરથી ગઈકાલે જે દ્રશ્ય આવ્યા છે ભાવનગરના અનેક વિસ્તારની અંદર માવથાના ચાપટા પડ્યા છે અમુક જગ્યાએ કરા પડ્યા હોય એવા પણ દ્રશ્યો છે એ સામે આવ્યા છે એ સાથે જે મેસેજ મળ્યા છે કે રાજકોટ જિલ્લાના ધોરાજીના કોઈ કોઈ ગામડાની અંદર સામાન્ય સામાન્ય એકદમ થઈ હતી એવી જોવા જઈએ તો ગઈકાલે આપણે જે અનુમાન હતું કે ઉત્તર ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રના કોઈ ભાગોની અંદર ચાપટા પડશે એવી રીતે ગઈકાલે અગિયાર તારીખના રોજ એ વિસ્તારોની અંદર ઝાપટા પડ્યા છે આજે થઈ છે બાર એપ્રિલ બે પચીસ આજે જે અનુમાન હતું કે આજે દક્ષિણ ગુજરાતની અંદર ચાપટા પડી શકે એવી જ રીતે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે જે ભરૂચનું જમ્મુસર આસપાસના જે અમુક વિસ્તારો છે એમાં વહેલી સવારે ચાપટા પડ્યા છે એવા મેસેજ મળ્યા છે અને હજુ પણ બપોર પછીના સેશનની અંદર ડાંગ વલસાડ નવસારી અને વાપી આ વિસ્તારોમાં કોઈ કોઈ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડી શકે બાર એપ્રિલ બે હજાર પચીસ ના રોજ આપણે જે પરમ દિવસના માહિતી આપી હતી મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર એમાં ઝાપટા પડશે એટલે આજે બાર તારીખના રોજ સાંજ સુધી હજુ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટા પડી શકે છે એટલે અત્યારે જે આ પરિસ્થિતિ છે એનું મેન કારણ છેલ્લા ઘણા દિવસથી આપણે યુટ્યુબના ના માધ્યમથી અને અલગ અલગ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે આપ સુધી માહિતી આપી રહ્યા છે એ મુજબ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન તૈયાર થયું હતું એ અત્યારે ધીમે ધીમે ઉત્તર પૂર્વ તરફ ગતિ કરી રહ્યું છે આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં આપણે જે આ પલટો જોયો છે જેમાં ખાસ કરીને મિડ લેવલ ઉપર પવનની જે અસ્થિરતાઓ બની છે આ અસ્થિરતાને કારણે પવનની ઝડપમાં પણ વધારો થયો છે આ અસ્થિરતાને કારણે ચોક્કસથી તાપમાન ઘટ્યું છે છેલ્લા માવઠાના ઝાપટા પણ પડી રહ્યા છે એટલે આ ઝાપટા પડ્યા એક અસર છે બીજા નંબરમાં પવનની ઝડપમાં પણ વધારો થયો છે સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાત જેવા વિસ્તારોની અંદર વીસ થી લઈને પચીસ કિલોમીટરની ઝડપ પવનની થઈ છે દક્ષિણ ગુજરાતમાં હજુ આવનારા બે ત્રણ દિવસ સુધી પાંત્રીસ કિલે ને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન એક દિવસ છે આવતીકાલથી ઝાપટા કદાચ ન પણ પડે કેમકે એમાંથી આપણે રાહત મળી જશે પણ પંદર તારીખ સુધી હજુ પણ આપણું હવામાન અસ્થિર રહેશે અસ્થિર રહેશે એમાં ખાસ કરીને પંદર તારીખ સુધી મેં એ મુજબની પવનની ઝડપ વધારે રહેશે તાપમાન છે ઘટેલું રહેશે પંદર તારીખ સુધી તાપમાન છે એ છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રી ની રહેશે મોટા ભાગના વિસ્તારની અંદર એસી થી પિંચ્યાસી ટકા વિસ્તારની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતા નીચું રહેશે જોકે પંદર તારીખ થી ફરીથી હીટવેવ નો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને એ હીટવેવ નો રાઉન્ડ છે લાંબો હશે અને એમાં કદાચ તાપમાન છે ગત રાઉન્ડ કરતા પણ ઊંચું જઈ શકે ગત રાઉન્ડ ની અંદર ચુમ્માલીસ અને અમુક વિસ્તારમાં આઇસોલેટેડ વિસ્તારમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી જે તાપમાન થયું હતું એ કરતા પણ ઊંચું તાપમાન છે એટલે લગભગ આવનારા રાઉન્ડ ની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે એટલે આપણે પંદર તારીખથી હિટલોનો નવો રાઉન્ડ ચાલુ થશે પણ પંદર તારીખ સુધી આપણે પવનની ઝડપ વધારે રહેશે અને મેં આપને માવઠાના છે છે પણ જોયા અત્યારે માવઠાના ઝાપટા પડે એ ખેતી પાકો માટે અનેક પ્રકારની નુકસાની હોય છે જેમાં ફિલ્ડ ક્રોપ જે આપણો ઉનાળુ પાક છે એમાં પણ નુકસાની થાય છે જે કેરીના પાકો અત્યારે છે એની અંદર પણ મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે જોકે ગઈકાલે પણ જે ઝાપટા પડ્યા એમાં નુકસાન થયું છે આજે પણ જે વિસ્તારોની અંદર ઝાપટા પડશે એ વિસ્તારોની અંદર કેરીના પાકમાં મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે આગાહી આપીએ હતી મુજબ ઝાપટા પડ્યા છે પવનની ઝડપમાં પણ વધારો થયો છે